टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નજર કરીએ અમારી ખાસ રજૂઆત બમ્પર સ્ટોક પર. બમ્પર સ્ટોકમાં આજે મારી પસંદગી છે ડેટામેટિક્સ. બહુ જ ઇન્ટરેસ્ટિંગ કાઉન્ટર છે અને મારી પસંદગી એવી છે કે આપણે થોડું ઘટાડે ખરીદવું છે. હવે already fifty two week high બનાવ્યા જે છે અને આ મંથલી ચાર્ટ્સ તમે જુઓ છો, બહુ જ લાંબો બેઝ બનાવ્યા બાદ ફિફ્ટી ટુ વીક હાઈ બનાવ્યા છે અને ત્યાંથી પછી થોડું પ્રોફિટ બુકિંગ અને આ મહિનો ફરી એકવાર સારો રહ્યો છે, એટલે ઘટાડામાં બેઝિકલી ખરીદવા માટેનો વ્યૂ આપણે અહીંયાથી રાખી રહ્યા છીએ. પ્લસ નીચે જે ટેન મેમાં એટલે કે મંથલી એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજ દસ મહિનાની જે એવરેજ થાય એ ભાવ છે બેઝિકલી, જેને આપણે સ્ટોપ લોસ તરીકે ધ્યાન પર રાખીએ. તો ઘટાડામાં કંઈક આઠસો સાડા આઠસો આવે ને તો સરસ જગ્યા છે ખરીદવાની. બાકી ઇનફેક્ટ એક ટ્રાન્ચ તમે અત્યારે ખરીદવું હોય તો પણ ખરીદી શકો છો. ગ્રાફિક્સ આપી દો. બેઝિકલી ઘટાડે ખરીદવું છે. લેવલ્સ અગેન તમારા સ્ક્રીન પર અને બીજું કારણ આપો સાથે સાથે કે IT સર્વિસીસમાં નવી ખરીદદારી આવી શકે છે. સ્ટોક પોતાના સેલ્સ ગ્રોથના હિસાબે ખાસો અંડર પરફોર્મ કરતો આવ્યો છે. આવનારા સમયમાં IT સર્વિસીસમાં નવી એક્શન પોસિબલ છે અને એટલા માટે મને ડેટામેટિક્સ ગ્લોબલ સર્વિસીસ પસંદ છે. પહેલો ટાર્ગેટ હું અહીંયાથી એક હજાર પચાસ એન્ટિસિપેટ કરું છું અને ત્યારબાદ બારસો પચાસ નજીક નજીકના ટાર્ગેટ છે અને ઘટાડે ખરીદવું છે તો સ્ટોપ લોસ આપણે જે દસ મેમાં આપણે વાત કરી હતી તે સાતસો ને બ્યાસી બને છે, એટલે એ ધ્યાન પર રાખીએ. ડેટામેટિક્સ થોડું ઘટાડે ખરીદવાની ઈચ્છા આપણે દર્શાવી રહ્યા છીએ. યોમિક, આપની પસંદગી?
જી બિલકુલ, યસ, મારા તરફ આજના દિવસે રહેશે ટેકનિકલ બ્રેકઆઉટ આધારિત, એ છે HINDALCO. હિન્ડાલ્કોમાં તમે જોશો તો આપણે ઘણા લોંગ, આપણે બે હજાર એકવીસથી તમે નજર કરો તો નીચે મેં સૌથી પહેલાં જે એ જે લાઇન જે ડ્રો કરી છે ટ્રેન્ડ લાઇન, એને તમે જો સતત સ્ટોક સપોર્ટ લઈ રહ્યો છે. જ્યારે પણ એ ટ્રેન્ડ લાઇન આવે છે ઉપર આનો સ્ટોક અહીંથી બાઉન્સ બેક બતાવે છે. લાસ્ટ ટાઈમ પણ તમે જોશો ત્યાં જ આપણને એક સપોર્ટ જોવા મળ્યો અને ત્યાંથી બાઉન્સ બેક જોવા મળ્યો. સારી વસ્તુ એ છે કે આ ફેર તમે જોશો તો ઓલમોસ્ટ હાયર હાઈ જો આપણને સ્ટોકમાં બનતું જોવા મળ્યું છે અને વન વે તેજી જોવા મળી છે. ઉપરની જે લાઇન જે ડ્રો કરી છે ત્યાં રાઉન્ડ બોટમ ફોર્મેશન કમ્પ્લીટ થઈ રહ્યું છે. ડબલ્યુ પેટર્નનું બ્રેકઆઉટ જોવા મળે છે, એટલે કે મલ્ટિપલ બ્રેકઆઉટ આપણને જોવા, ઇવન ઇનસાઇડ બારનું પણ બ્રેકઆઉટનું તમે જુઓ આપણને લાસ્ટ વીક આપણને જોવા મળ્યું છે. એટલે કે ઓવરઓલ વ્યૂ સારી એવી તેજીનો જોવા મળી રહ્યો છે. અને બીજી વસ્તુ એ છે કે બોટમ ફોર્મેશન બનાવીને આપણને અહીંથી તેજી બતાવી રહી છે, એટલે વ્યૂ પોઝિટિવ છે. હવે ટાર્ગેટની જો વાત કરીએ તો આપણને ઉપરની તરફ નવસો રૂપિયાના આપણને ટાર્ગેટ હિન્ડાલ્કોમાં આવે એવું અહીંથી આપણને ચાન્સીસ જોવા મળી રહ્યા છે. અને નીચે સપોર્ટ તરીકે આપણે સાતસો ને સિત્તેર રૂપિયા આપણે રાખવાનું રહેશે. આજના તરફથી મારા તરફથી રહેશે તો એ છે HINDALCO.
ઓકે, તો આ બે કાઉન્ટર્સ તમે ધ્યાન પર રાખો, ડેટામેટિક્સ અને HINDALCO બંને કાઉન્ટર્સ. ડેટામેટિક બેઝિકલી લોંગ ટર્મ માટે છે, થોડું ઘટાડે અને ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ વગેરે જે ટેકનિકલ સંકેતો છે તેને કારણે થઈને તમે ધ્યાન પર રાખો, તે છે HINDALCO.